વૈષ્ણવે સિંહનો ગુણ લેવો જોઈએ એ આખો પ્રસંગનું બાકી હતું, તો આપણે એ પાના નંબર પરથી જ 14મું 15મા પાના નંબર પર માવદાસ કૃત રસ સિંધુ ગ્રંથ પર અને સંગ કોનો કરવો એ વિશે લખ્યું છે એની સાથે સાથે, તો એ વાંચી લઈએ. એટલે એ વિષય છે. હવે સ્વાર્થ ન કરવો એ વિશે સમજાવે છે કે સ્વાર્થ એ ઓળખાય નહીં. ભક્તિ માર્ગ ઊંડી મીટે જોવે તો કંઈક સમજાય. સ્વાર્થ તે નાભી કમળમાં રહે છે. સ્વાર્થ તો અભિમાનનું મૂળ છે, અભિમાનનું આસન છે. અભિમાન સ્વાર્થ ઉપર બેસે છે. અભિમાન તે મહાઅસુર છે, સકલ દોષનો રાજા છે. એટલે કે વૈષ્ણવે અભિમાન ક્યારેય ન કરવું. અભિમાન રૂપિયો રાજા રાજ કરે છે. જ્યારે તેનો રાજા હોય ત્યારે તેની પ્રજા પણ એવી જ હોય. ક્રોધ તે મહાચાંડાલ છે. આ ક્રોધ તે અભિમાનનો પ્રધાન છે. તે ક્રોધ હૈયામાં રહે છે અને અભિમાની રાજા જેમ કહે તેમ કરે છે. એટલે ક્રોધ અને અભિમાન એ સિક્કાની બે બાજુ એવી રીતે આપણે કહી શકાય કે અભિમાન રાજા જેમ કે એવું ક્રોધ કામ કરે. પછી હૈયામાં આવીને રહે ને ક્રોધ તે પ્રધાન છે. માટે ક્રોધ બહાર નિસરીને વિરોધ ઘણો કરે છે ભક્તિ માટે. એટલે કે ક્રોધ ભક્તિનો દુશ્મન છે. પાછો રુદિયામાં આવીને રહી જાય, એટલે કે ક્રોધ નીકળી જાય પણ પાછો રુદિયામાં આવીને છુપાઈ જાય. એને રુદિયામાંથી કાઢવો, મૂળમાંથી કાઢવો. પ્રથમ સ્વાર્થ રૂપી રાજાનું બળ ભાંગવું. હવે એનું દ્રષ્ટાંત આપે છે જે લગભગ આપણને બહુ કામમાં આવે એવું છે. જેમ પહેલી દશામાં આપણને કંઈકની સંગત છે, મિત્ર છે, અને આપણે વૈષ્ણવ થયા અને તે વૈષ્ણવ નથી, એટલે કે બે મિત્ર હોય એમાંથી આપણે વૈષ્ણવ થયા હોય અને એ વૈષ્ણવ નથી, ત્યારે તેમાં તે પર અરુચા કરવી. પૂર્વે મિત્ર છે, ઘરમાં આવે એને બહુ માન ન દેવું, ઘણો આદર ન દેવો, એનું મન આફડું ઉતરી જાય એમ વૈષ્ણવે કરવું. એમ કરે તો જ ધર્મ રહે. સમાગમમાં તેની અવજ્ઞા વધારે જો ધર્મ દેખે તો, એટલે કે આપણે અગર અવૈષ્ણવનો સંગ વધારે કરીએ તો આપણો ધર્મ ઓછો થતો જાય. આ આટલામાં એવું સમજાવે છે. અને વૈષ્ણવનો સંગત કરીએ તો ધર્મ વૃદ્ધિ પામે એવું સમજાવે છે. માટે વૈષ્ણવને કોઈ અવૈષ્ણવને ધર્મ દેખાડવો નહીં.
કદાચિત વૈષ્ણવ થાય, એટલે કે જો અગર એ મિત્ર છે, આપણા સંગે રહીને અગર એ વૈષ્ણવ થાય તો હળવે હળવે દેખાડીએ તો જ પુષ્ટિ થાય. તે માટે કસોટી વિના ન દેખાડીએ તો જ પુષ્ટિ થાય. એટલે કે જેવી રીતે જીવનદાસે ડોસાભાઈને પહેલી વારમાં નહોતું કહી દીધું, ડોસાભાઈએ એકવાર પૂછ્યું, બીજી વાર પૂછ્યું, ત્રીજી વાર પૂછ્યું, મારું આખર સુધરે એ માટે કંઈક ધર્મ બતાવો. પછી જીવનદાસ સમજાવે છે. એવી જ રીતે અહીંયા આપણને સમજાવે છે માવદાસજી કે પહેલી વારમાં ધર્મ ન દેખાડવો, અગર જો એને વૈષ્ણવ થવાનો ભાવ થાય છે તો હળવે હળવે દેખાડીએ. તે માટે કસોટી વિના ન દેખાડીએ. જો એ અવૈષ્ણવ રહે તો પ્રથમ જેમ કહ્યું છે તેમ કરીએ, એટલે કે એની સાથે સંગ ઓછો કરવો. ગોળથી મરે એને વિષ ન દેવું, એને આદર ન દઈએ તો વેરી થાય ને અચાનક મૂકી દઈએ તો પણ વેરી થાય. એણે પ્રકારે સ્વાર્થ ઘણું જૂનો મિત્ર છે, તે અસુર છે, અવૈષ્ણવ છે. અવૈષ્ણવ મિત્રના પ્રકારે સ્વાર્થને હળવે હળવે કાઢીએ તો અભિમાન રાજાનું બળ ભાંગે. એટલે કે મૂળ અભિમાનની વાત કરે છે અહીંયા, કે અભિમાનનું મૂળ ભાંગવા માટે આપણે સંગ કરવાનું કીધું છે અને વૈષ્ણવનો સંગ કરવાનું કીધું છે. અવૈષ્ણવની સાથે ધીમે ધીમે ધર્મ પણ ઓછો થતો જાય અને ધીમે ધીમે આ બધા દોષો પણ લાગવા માંડે. તેને વૈષ્ણવપણા એ એમ જ કાઢવો તો અભિમાનરૂપી રાજાનું બળ ભાંગે, ત્યારે ક્રોધ પણ જાય. જ્યાં સુધી સ્વાર્થ, અભિમાન તથા ક્રોધ હોય ત્યાં સુધી જીવને ભગવદ સંબંધ થવા દે નહીં. તે માટે ક્રોધ મહા અસુર છે. પછી એક પંક્તિ લખી છે, કડી લખી છે, કામ ક્રોધ મદ લોભ માયા તે દૂર હી રહુ શ્રી રઘુસુતરાઈ. એટલે અત્યારે આપણને સ્વાર્થ બાબતે સમજાવ્યું કે બને તો અવૈષ્ણવથી દૂર રહેવું, વૈષ્ણવનો સંગ કરવો, જેનાથી ધર્મની વૃદ્ધિ થાય. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.